ભારતના નૌકા દળ ની અંદર જોડ્યું તે દિવસે નરેન્દ્રભાઈ ચિહ્નને ભૂમી નાખ્યું અને એની જગ્યાએ જે ચિહ્ન લગાડ્યું હું આ ટંકારા પડદરી ની કાર્યાલય ના શુભારંભ પ્રસંગે તમારી વચ્ચે ગરિમાપૂર્ણ કહેવા માંગુ છું છત્રપતિ શિવાજી મહારાજ ની સેનામાં જે હતું એ ચિહ્ન લગાડ્યું હું બોલાવીશ એક વખત જય શિવાજી આપવાની રાષ્ટ્ર ની ગરિમા ને આ રીતે પ્રસ્થાપિત કરવાનું કામ જયારે દેશના વડાપ્રધાન કરી રહ્યા હોય ત્યારે મારે સૌ ની વચ્ચે આજે અમારા રાજ્યસભાના સભાના સાંસદ અને સ્ટેટ કે શ્રીદેવસિંહજી એ આપણને ઘણી બધી વિગતોની સાથે અપીલ કરી આ મંચ ની ઉપર આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનો એ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મત છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈ ના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો પુન ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ